વડોદરા શહેરના મકરપુરા ડેપો પાસે ફૂટપાથ પર વ્યવસાય કરતા ખાણીપીણીની લારીઓ પર આવતા ગ્રાહકો દ્વારા રોડ પર આડેધડ પાર્કિંગ કરવામાં આવે છે, ત્યારે જવાબદાર વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. વડોદરા શહેરના મકરપુરા ડેપો પાસે ફૂટપાથ પર વ્યવસાય કરતા ખાણીપીણીની લારીઓના કારણે ત્યાં આવતા ગ્રાહકો દ્વારા આડેધડ વાહનો પાર્કિંગ કરી ટ્રાફિક નિયમો તોડતા નજરે પડી રહ્યા છે. મકરપુરા ડેપોની સામે ફૂટપાથ પર આડેધડ પાર્કિંગ કરેલા વાહનો શું ટ્રાફિક પોલીસને દેખાતા નથી કે પછી અહીંયા પણ કોઈ હપ્તાની સિસ્ટમ ચાલી રહી છે, તે એક તપાસનો વિષય છે. સરકારી રસ્તા પર આડેધડ વાહન પાર્કિંગ થતાં અટકાવવામાં આવે અને જવાબદાર વ્યક્તિઓ પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
નમસ્કાર મિત્રો, હાલ આપણે ઉપસ્થિત છે વડોદરા શહેરના આવેલા મકરપુરા બસ ડેપોની પાસે. આપ જોઈ રહ્યા છો કે જ્યારે વડોદરા શહેરના જ્યારે ટ્રાફિક વિભાગ જ્યારે મોટી મોટી વાતો કરતા હોય છે, માત્ર ને માત્ર કાગળ પર હોય છે. હાલ આપણે જોવામાં આવીએ કે આ જે ફૂટપાથ પર જે ધંધો કરી રહ્યા છે એ લોકોનું જે પાર્કિંગો છે એના લીધે ટ્રાફિકનો અભાવ કેટલો પડી રહ્યો છે. જો ક્યાંક ને ક્યાંક હું હપ્તાખોરીનું રાજકારણ ચાલી રહ્યું છે એવું લાગી રહ્યું હોય, આટલું બધો ટ્રાફિક જામ થતો હોય અને આ મકરપુરા બસ ડેપો આવેલું છે ત્યાં આગળ કોઈને પણ કોઈ ટ્રાફિક અડચણરૂપ થતી નથી. જ્યારે કોઈને હોસ્પિટલ જવું હોય છે, જ્યારે કોઈ વ્યક્તિને કોઈક અનહોની ઘટના ઘટે એનો જવાબદાર કોણ? હાલ જોવાનું રહ્યું કે મકરપુરા ડેપો દ્વારા પણ કોઈ એમની પર પગલાં લેવામાં આવશે. આ કેમેરામેનને કહીશ કે આ બસ ડેપો તરફ જોવામાં આવે કે જો આ બસ ડેપો દ્વારા પણ આ રીતે ગાડીનું પાર્કિંગ કરવામાં આવે, ગાડીનું ટર્નિંગ લેવામાં આવે છે, મોટું મોટા વાહનો અહીંથી નીકળતા હોય છે, તો આ ભાઈને પહેલાંમાં પહેલી એક જ માંગણી કહેવામાં આવે કે આ લોકોને પોતે પાર્કિંગની સુવિધા કરવી પડે. જો પાર્કિંગની સુવિધા તમે ના કરી શકતા હોય તો ફૂટપાથ પર ધંધો કરતા હોય તો પોતે પાવતી પાડતા હોય તો કોર્પોરેશને તમને જવાબદારી સોંપી હોય છે, કોર્પોરેશને તમને જવાબદારી સોંપી હોય છે માત્ર ખાલી ધંધો કરવાની કે ના ના ના, તો આ જે કોર્પોરેશનની જગ્યા પર છે ત્યાં આગળ પણ તમે આડેધડ પાર્કિંગ કરો, આ યોગ્ય નથી, આ યોગ્ય નથી. હાલ અમે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરને કહેવા માંગીએ છીએ કે આવા લોકો પર તાત્કાલિક ધોરણે કોઈ પગલાં ભરવામાં આવે, જેથી કરી ટ્રાફિકને અડચણરૂપ થાય ના અને તમામ યુવાનો જાગૃત આવે એવો અમે પ્રયાસ કરી રહ્યા છે. IBN news, Priyank Rohit.